હા, તો હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરે નહીં કદી આઠો પોર અમલ. હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એની મસ્તી અંદરની હોય. સિકંદર જ્યારે નીકળ્યો, એક ફકીર સૂતો હતો અને ફકીરની મસ્તી જોઈ સાહેબ એને, અને આ વાત જાણીતી છે પણ એમાં ક્ષેપક ભર્યું છે એ મારે તમને કહેવું છે, કારણ કે અમુક વાતો તમે સાંભળી હોય પણ અમુક ઉમેરો થયો હોય એ ન સાંભળ્યો હોય. એક બેનને જઈને એક જણે કીધું કે બેન ભંગાર છે, તો ઓફિસે ગયા. હવે એ તમે સાંભળ્યું છે પણ એમ ક્ષેપક ઉમેરો થયો એ તમને ખબર નથી. ઓલે જઈને કીધું બેન ભંગાર છે, તો ઓફિસે ગયા, તો ઓફિસથી જ મને મોકલ્યો છે. આ ઉમેરો. એમ ફકીર છે એ સૂતો છે, એની મસ્તીમાં સિકંદરને નીકળવું, એની મસ્તી જોઈ અને સિકંદરને એમ થયું કે ઓહો હો, હું જગતનો જીતનારો સિકંદર અને આની પાસે કાંઈ નથી, ધરતીની પથારીને આભનું ઓઢણું છે અને આને શું મસ્તી છે. એટલે નીચે ઉતરીને કીધું કે મારી પાસે તમે કંઈક માગો. એટલે ફકીરે શું કીધું સાહેબ કે કાંઈ જોતું નથી, મારે જોતું નથી. જોતું નથી એમાં અહંકાર નથી હો. ઘણા નકર અહંકારથી કે હું ભીખ ન માગું, તારી ઉપર ધાર ન મારું, એમ નહીં, નથી જોતું એમ, મારે જરૂર નથી, નકર 100% તારી પાસે માગી લઉં, પણ મારે જરૂર નથી. વિવેકાનંદને અમેરિકામાં એક જણો એક સ્ટોરમાં લઈ ગયો ને, તો દુનિયાની વસ્તુની હતી, એટલે આ વસ્તુ બતાવે ઓલો યુવાને, અમે વિવેકાનંદને તો એ કે આ બહુ સરસ છે, તો લઈ લે ને, તો લેવી નથી, પણ જેને જોઈએ ને એને માટે સરસ છે, મારે નથી જોતું, પણ જેને જરૂર છે એને માટે. એમ ફકીરે કીધું કે મારે જોતું નથી એટલે અભિમાન નથી, મારે જરૂર નથી બસ. એટલે સિકંદરને ઓર મજા આવી ગઈ એની ઉપર, મસ્તી ઉપર હતી એના કરતા વધારે. પછી સિકંદર શું બોલ્યો હવે સાંભળજો, કે હું આજથી ભગવાનને પ્રાર્થના કરું છું કે આવતો જન્મ મારો અવતાર આવો ફકીરનો દેજે. એટલે ફકીરે શું કીધું કે ભગવાનને હું એ કે તકલીફ દેવાની જરૂર છે, આ બધું મૂકીને આનકોર હુઈ જા ને આનકોર કૂતરો હતો ને આનકોર તું હુઈ જા. મારે સિકંદર થવું હોય તો ભગવાન પાસે માગવું, પણ ફકીર થવામાં હું માગવાની જરૂર છે સાહેબ? હે, જ્યારે ફકીર કોને કહે સાહેબ? મારે સિકંદર થવું હોય તો ઈશ્વરને કહેવું પડે, પણ ફકીર થવામાં મેળવવું તો કોકની પાસે લેવું પડે, પણ છોડવા માટે કોણ ના પાડે? એક ફકીર હતો ને, એક બહુ સરસ વાત મને ગમે. ઈ સમ્રાટના રાજાને, રાજા પેલાના ભૂતકાળના રાજાઓ એવા હતા, પ્રજાના સુખ દુઃખ જોવા બાપુ નીકળતા કે કોઈને દુઃખ નથી ને કોઈને.
સુખ હોય તો કોઈ વાંધો નહીં, રાજી થાય, પણ દુઃખ નથી ને. એમ નગર પ્રવાસ કરવા નીકળતા, એમાં એક ફકીર રોજ એને મળે, કાં હાલતો હોય, બહુ ઝીણી વાત છે, બહુ ઝીણવટથી સાંભળજો, કાં હાલતો હોય, કાં બેઠો હોય, કાં ઊભો હોય, પણ કોઈ દી સુતેલો જોયો નહીં દિવસો સુધી. હો, કાયમ નીકળે, સાંજે નીકળે, સવાર સુધી ફરે, તો કાં આ હેરીમાં ઊભા હોય, કાં ઓલી હેરીમાં બેઠા હોય, આ શેરીમાં કાં ચાલતા હોય, પણ સુતા ન હોય. ઘણા દિવસોના અંતે સમ્રાટના માણસોએ એમ કીધું કે બાપુ, આને સુતા કોઈ દી જોયા નથી. હે, કે સુતા નથી જોયા કોઈ દી, એમ મેં જોયા નથી. તો બાપુ પૂછવું છે ને કે તમે સુતા કેમ નથી? તો કે ના, એ તો એની અંગત બાબત છે, હું ન હું એને આપણે શું પૂછવાની જરૂર છે? હે, તો કે ના ના બાપુ કંઈક પૂછીએ. તો તમે કહેતા હો તો હાલે પૂછીએ. એટલે સમ્રાટ જઈ અને સિકંદરને પૂછે છે કે તમે કાં ચાલતા હો, કાં બેઠા હો અને કાં ઊભા હો, પણ કેમ સૂતા નથી ક્યારે? હવે ફકીરનો જવાબ સાંભળજો સાહેબ બધાય, કે કુછ મિલ ગયા ને ઉસકો સંભાળ રહા હું. કંઈક મને અંદર મળી ગયું છે ને એને સંભાળી રહ્યો છું. એટલે સિકંદર શું કીધું, અહીં તો કાંઈ નથી, પાંદડા ડબલા કાગળના ડૂચા છે. તો કે વહાં મત દેખ્યો, મેરી ભીતર દેખ્યો. મેં ભીતર સે સમ્રાટ હું, તુમ બહાર સે સમ્રાટ હો. તુમ બહાર ભીતર સે ગરીબ હો, મેં ભીતર સે સમ્રાટ હું. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી? ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. ઘટમાં જ હાલે છે ઘડિયાળ અને તમે કાંડે બાંધીને કાં ફરો? પુરુષોત્તમ કહે પ્રાણિયા, તમે ઘટ ભીતર જોયા કરો. નિશાન વિનાનું તાકે શું, તારે સામે કોઈ આધાર નથી. અને ધ્યેય વિનાનું જીવન જીવવું એમાં તારો આધાર નથી. દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? હિંગોળદા નરેલા, દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? સૌનું સુણે તારું કાન સુણે કે તારા અંતરનો ઈ પુકાર નથી. અને શેઠ આડતીયો મહા ઉદાર કે જેને ચોપડે ક્યાંય ઉધાર નથી સાહેબ. શેઠ આડતીયો મહા ઉદાર કે જેને ચોપડે ક્યાંય ઉધાર નથી, પણ જેને જેટલું તેટલું જ તેને તલવાર વધુ દેનાર નથી. અને તમને અહીંયા કબરાઉમાં, ભચાઉમાં, સામખિયાળીમાં, ભુજમાં તમને કોઈ માણસ એમ કહે ને કે મારી પાસે કાંઈ નથી, તારે એને એટલું કહેજો, મનુષ્ય દેહ હિંગોળ મળ્યો એ હરિનો શું ઉપકાર નથી? મને તને માણસ બનાવ્યા ભગવાન, એથી બીજું હું જોઈએ છીએ એની પાસે? હે, મનુષ્ય દેહ હિંગોળ મળ્યો એ હરિનો શું ઉપકાર નથી? તો શું કરવું? મોજ મારે હું મોજ મારે.
અને પછીની કડી બહુ સરસ છે, બહુ સરસ છે. હવે પછીની કડી એવી છે કે ગોતવા જાવ તો મળે નહીં ગોતો ગહન ગોવિંદો રે. શ્રદ્ધા છે એ જ ઈશ્વર છે, અંધશ્રદ્ધા નહીં. શ્રદ્ધા છે એ દૂધમાં તમે તપેલી ભરી હોય, મેં કીધું એમ, એમાં છાશનું ટીપું ઢાંકીને આખું ટીપું ઢાંકીને આખું ઘર હુઈ જાવ એટલે એ હવારમાં ટીપું થઈ જાય, એને શ્રદ્ધા કહેવાય. અને અંધશ્રદ્ધા એટલે તમે સીબા ઉંચકાવીને જોયા કર્યો જામું છે કે નહીં, જામું છે કે નહીં, એ અંધશ્રદ્ધા છે. એક ભૂવો ધૂણતો હતો ને, આકાશ બાંધું, પાતાળ બાંધું, નવનાથ બાંધું, મેલડી બાંધું, એમાં એક જણે કીધું ખાટલાની પાંગી જ બાંધ લે, એ હિંચકા લે એના કરતા એ કરી લે એમ. એની ઘણી છે, જો કે એની સિરિયલ છે આખી, પણ બાપુને મોઢે છે, હું તો ભૂલી ગયો છું. પણ આ કડી બહુ સરસ છે, આખી કવિતાના પ્રાણ છે અહીંયા. તખતદાન દાન અલગારી દાન તખતદાન રોહડિયાની આ કવિતા અદ્ભુત છે. મોરારી બાપુ ઘણીવાર વ્યાસપીઠ બોલે છે કે ગોતવા જાવ તો મળે નહીં ગોતો. એ અભિમાનનો અંતલો ઓઢીને તમે એને ગોતી લ્યો, એ વાતમાં માલ નથી હો. ગોતવા જાવ તો મળે નહીં ગોતો ગહન ગોવિંદો રે, અને હરિભગતું ને હાથ વગો છે પ્રેમ પર ખંદો રે, અને હરિભક્તોને હાથ વગો છે. રામસાગર લઈ દાસી જીવણે ગામડામાં ભજન ગાતા હતા ને, તો દાસી જીવણ બહુ રૂપાળા હતા અને એટલા સરસ કપડાં પહેરતા, લાંબા વાળ રાખતા કે અતિશય પર્સનાલિટી હતી એની, એમ જો કયો તો હાલે, એવું મેં વાંચ્યું છે. હવે એમાં ગામડે ભજન ગાય, ખોળામાં રામસાગર ને છૂટા વાળ ને નવા કપડાં પહેરેલા ને એમાં કોક આમ ડાબહુર્યું હોય ને એ આખું પેરણ કઢવે. એક જ ડાબહુર્યું હોય ગઢવી સાહેબ, પણ પેરણ કાઢવું પડે તમારે. હવે એક તમારી વાત કરજો, તમે છો એટલે સારી છે. એટલે અમારે મનુભાઈ ત્રિવેદી વિષયાંતર થાય છે, પણ પછી મને ક્યારે મોકો આવો મળે એમ. એટલે અમારે મનુભાઈ ત્રિવેદી જજ હતા જુનાગઢમાં, અને બહુ રુજુ હૃદયના હતા. એ બીમાર હતા ને ગોંડલના હતા, એટલે મનુભાઈ ત્રિવેદી. પછી મકરંદભાઈ દવે એની ખબર કાઢવા ગયા કે મનુભાઈ કેમ છે તબિયત? તો જવાબમાં એને કવિતા લખીને આપી સાહેબ કે ઉઠતી બજારે હાટ કહો કેટલો વખત. પરિસ્થિતિ એટલી બધી વિકટ હતી તબિયતની મનુભાઈની કે મકરંદભાઈ કીધું મનુભાઈ મજામાં? તો કે ઉઠતી બજારે હાટ કહો કેટલો વખત ને વ્યવહાર ના ઉચાટ કહો કેટલો વખત.
કાનાએ લીધી કાંકરી એક હાથમાં, તો અકબંધ મહિના માટ કહો કેટલો વખત. અને ધરાશયી થઈ જશે આખી ઇમારત, તો ખટકે હિંડોલા ખાટ કહો કેટલો વખત. હે, એનું એક ભજન ની બે કડી મને અંદરથી ધક્કો મારે છે, એટલે નાન સ્વામી ગાતા. પછી ઓલી કવિતાની કડી પૂરી કરું. એક બીજી બાપુએ જે વિનંતી કરી એ વિનંતી હું પણ કરું છું, અને હું ઘણી જગ્યાએ બોલ્યો છું આ કે જળ સંચય, જળનો સંગ્રહ કરવો. પાણી આપણા પ્રાણ છે સાહેબ. અનાજ વિના હું અને તમે એ મરીએ નહીં, પાણી વિના મરી જઈએ. અનાજ કદાચ ન મળે 8 દી તો ચાલે, પાણી વિના ન ચાલે. અને હું ધન્યવાદ આપું પાલુભાઈ ગઢવીને કે એને મોટું અભિયાન શરૂ કર્યું છે. મને ખબર છે, મને ઘણા મિત્રોએ કીધેલું છે, મેં સાંભળેલું છું, મેં બીજા પ્રોગ્રામે એક બે જગ્યાએ કીધેલું છે એનું નામ લઈને. તો એને તમે બને એટલો સહકાર આપજો, આપ જેટલો દેવાય એટલો, અને તમે દેવાના છો તો જ માણસ એટલું કરી શકે. કારણ કે આમ ભગવાન કૃષ્ણે ગોવર્ધન તોડ્યો એ વાત સાચી, પણ દરેક ગોવાળીએ લાકડીના ટેકા કર્યા હતા પછી. એટલે એને કીધું તું હું એકલો નથી તોડતો, આમાં બધાય છે. ગોતવા જાવ તો મળે નહીં ગોતો. એટલે ખાસ વિનંતી કરું છું આપને, જળ સંચય માટે આપ આપના મિત્રોને, આપણા સગાવાલાને ભલામણ કરજો, અને જ્યાં જોઈને પાલુભાઈ ગઢવીનો તમે સંપર્ક કરી અને એની સલાહ સૂચના લેજો, તો વિશેષ કામ પ્રગતિમાં આવશે. મૂળ વાત ઉપર આવીએ. હરિભગતુને હાથ વગો છે. દાસી જીવન બહુ રૂપાળા હતા, નવા કપડાં પહેરેલા, ભજન ગાતા હતા. રામસાગર ખોળામાં તો, અને ભજન કેવું ગાતા હતા કે દાસીને તેડી જાજો તમારા દેશમાં દેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. ભગવાન લુગડાએ મારે આંગણે બિરાજે ને, ફરું સાધુડા કેરા રે વેશમાં વેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. દાસી ભાવથી ભજતા હતા ભગવાનને, એટલે કીધું કે ભગવાન લુગડા મારે અંગડે બિરાજે, ફરવું સાધુડા કેરા વેશમાં. અને ગઢવી સાહેબ એનો સમન્વય તમે જોજો એ ભજનનો. પેલું કીધું ભગવાન લુગડા એ મારે અંગડે બિરાજે ને, ફરવું સાધુડા કેરા રે વેશમાં વેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. અને લીલુડા લુગડા મારે આંગળે બિરાજે ને ફરું ફકીરું કેરા રે વેશમાં વેશમાં, દાસીને તેડી જાજો. અમારા જુનાગઢ નવાબ એકવાર જતા હતા, નવાબ જતા માંગરોળ અમારે સાહેબ, અને અમારા માણેકવાડા ગામ રસ્તામાં આવે બાટીનું, અમે બધા બાટી, અને અમારા વડીલ એક છંદ ગાય વગડામાં, હા, મસ્તીથી લાકડીને ટેકે માતાજીના છંદ ઉપાડે ને ભાવને ભેળિયા ને ગાય. જુનાગઢ નવાબને એમ થયું, મળો આટલો બધો મીઠો અવાજ આ કોણ છે? એટલે ઊભી ગાડી રાખી માણસને બોલાવ્યો કે બોલાવો તો કોણ છે? કે ભાઈ આ ગઢવીનું ગામ છે, એટલે કદાચ કોઈ ગઢવી છે. એટલે બોલાવ્યા આપાને, આવ્યા કે આ જુનાગઢ નવાબ. તો ઓહો બાપા, નામ બહુ સાંભળ્યું તું, આજ જોયા તમને આજે મારો બાપ ખમા તમને કરોડ દિવાળીયું. કે તમે ઓલા છંદ ગાતા હતા એ ગાવ ને. તો કે બાપા હવે તો મને નહીં યાદ આવે. તો કે બેહો ગાડીમાં બેસો, હાલો જુનાગઢ હાલો. માંગરોળ પડતું મૂકી જુનાગઢની કચેરી ભરાણી તાત્કાલિક, જેમ આમ આમ લોકસભા કે વિધાનસભાની જેમ ઇમરજન્સી બેઠક બોલાવે એમ નવાબે બધાને બોલાવ્યા, અમીર ઉમરાઓને બધાને. હમણાં રહેવા દો ભાઈ, એક મિનિટ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો, વાત પૂરી થઈ જાય પછી ઉભા રહ્યો. આ બધું છે ને, આ બધું ખખડતું એમાં લેવા આવો તો વાંધો ન આવે. નટ છે ને નટ, ગોળ બદાડિયા, ઈ દોરી ઉપર વૈયા જતો હોય, પણ ઈ એની નજર ચૂકી તો હેઠો આવી પડે. અમારું નટ બજાડિયા જેવું છે, કંઈક વહી જાય. એટલે આખી નવાબની કચેરીને ભેલી કરી અને ગઢવીને ખુરશી, અને ગઢવી તો મૂંઝાઈ ગયા કે આ ક્યાં કરી, આ કોણ છે ને આ મને શું કરવા લઈ આવ્યા, મારી ભેહું ક્યાં, મારી ગાયું ક્યાં. ખુરશી ઉપર બેઠા બિચારા કે ઓલા છંદ બોલો, કે મને મારું માથું ચડ્યું, મારું માથું ચડ્યું. પણ કે હું જુનાગઢ નવાબ 999 પાદરના ધણી, બાપા તને હું ઓળખું, તારું નામ આપ્યું, પણ કડાકા ઉપડા ત્યાં શું કરું, માથાના હબાકા નીકળ્યા. પણ કે હું તમને 5 ગામ આપું તો કે તમે 10 ગામ દો તો મારું માથું ચડ્યું, ગાય હગું નથી, શું કરું તમને? પછી નવાબે શું કીધું, હકીકત છે આ સોનબાઈમાં વાત કરતા, શું કીધું નવાબે કે કાંઈ વાંધો નહીં, હવે ન ગાવતો, પણ 10 ગામ આપું તોય તમે છંદ ગાતા નથી, અને તમે ત્યાં વગડામાં ભેહું સારતા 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 ગાતા હતા, એનું કારણ તો કહેતા જાઓ. હે કે ઈ કહેતા હતો બાપા, ઈ કહું લે શું કામ ત્યાં ગાતા હતા? કે ત્યાં મારા હાથમ રાજાને રીઝવવા માટે ગાતો હતો, નવાબને રીઝવવા માટે નહોતો ગાતો. હે એટલે દાસી જીવનનું ભજન સાંભળીને એક માણસે ટકોર કરી, નવા લુગડા બધું શણગાર જોયો ને, એટલે કે ભજન ગાવા ને આવા ઠઠારા નો પોહાય. દાસી જીવન કઈ બોલ્યા નહીં, એમને સાંભળી લીધું. બીજી વાર કીધું, તમને કહું ભજન ગાવા ને આવા ઠઠારા નો પોહાય. ત્રીજી વાર કીધું કે ભજન ગાવા ને આવા ઠઠારા નો પોહાય. તે દાસી જીવને ભજન બંધ કરીને કીધું કે સામે જે બેન બેઠા છે એને એટલા દાગીના પહેર્યા છે, સેલું ઓઢ્યું છે, એનું કારણ હું? તો કે એ તો પહેરે ને, મારા ગામના નગર શેઠ છે, એને ઘેરેથી છે શેઠાણી, એ તો ઠઠારો કરે ને. દાસી જીવન કે ખોબા જેવડા ગામના નગર શેઠની શેઠાણી એટલો ઠઠારો કરતી હોય તો હું તો અખિલ બ્રહ્માંડના શેઠની શેઠાણી છું.